નવનીત ભાઈ જે માર મારવામાં આવ્યો છે તો મેં કીધું આ રિલેટેડ બગદાણા આશ્રમ માંથી કેમ કોઈ પ્રતિક્રિયા કે કઈ આપવામાં આવતું નથી આશ્રમ ભાઈ કઈ લેવા દેવા જ નથી

કયા આશ્રમ માટે એમને ફોન કર્યો માયાભાઈ ને માયાભાઈ આ વિવાદ શેના માટે થયો એમના પોતાના સમાજ નું હતું સેવક છે અને એને જે સાચુ લાગ્યું એને ફોન કર્યો નવનીતભાઈ અમારા આશ્રમ ના સેવક છે હા આશ્રમ ના સેવક છે અને એને એવું લાગ્યું એટલે એને માયાભાઈ ને ફોન કર્યો માયાભાઈ એને જે વસ્તુ થઈ હોય આપણે કે આ આશ્રમ ને કઈ લેવા દેવા અમારા ભાઈ નથી

અમારા આશ્રમ ને લેવા નવનીતભાઈ અમારા પ્રશ્ન ને લેવા દેવા નથી પણ તમે મુલાકાત લેવા તો જાવ ને આજે બપોર પછી ને અને તમે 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 આપો એમ તો બધા નક્કી એકલો હું કઈ કઈ ન શકું નક્કી કરો સાહેબ આટલા આટલા દિવસ થઈ જાય બગદાણા આજે કોઈ આવ્યા નથી આજે કોઈ ટ્રસ્ટી આવ્યા નથી મારી હું એક જ છું આજે કોઈ ટ્રસ્ટી આવ્યા નથી બધા મળી અને નક્કી કરી તમને કહી

Citaram.